દાહોદ જિલ્લામાં થયેલા મનરેગા કૌભાંડની વાત ચારો તરફ ચાલી રહી છે તેમાં જ દરેક નેતાઓના નિવેદન આવી રહ્યા છે તેમાં સમગ્ર આદિવાસી વિસ્તારના પટ્ટાઓના નેતાઓના ખુબ મોટા નિવેદન આવી રહ્યા છે જેમાં દેડિયાપાડાના અને એમને કહ્યું છે ગુજરાત ની અંદર આ જે નરેગા યોજના છે એની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચાર આજથી નથી કેટલા સમયથી ચાલી રહ્યું છે અહીંયા કારણ કે બચ્ચુભાઈ ખાબડ ડેડિયાપાડા સાગબારા નર્મદા જિલ્લાના બી પ્રભારી હતા અને જેટલી જગ્યાએ આ નરેગા યોજના ચાલી છે આ ગુજરાતની અંદર એ તક ગરીબો માટે મરેગા યોજના બનાવી દીધી છે અને નેતાઓ માટે જીવવા માટેની યોજના બનાવી દીધી છે એવું લાગે છે તો સરકારે આના પર ધ્યાન આપીને લોકોને એનો ફાયદો થાય એનો શરીર ટકે એટલા માટે આ બનાવેલી યોજના હતી એને આવી રીતના દુરુપયોગ કરીને સત્તાનો દુરુપયોગ કરીને લોકોનું ચામ કરી જવું એને કોઈ ન્યાય નહીં આપવો આજે પણ એ સરકારની અંદર બચુભાઈ ખાબડ ચાલુ છે એને તે જ મિનિટે સસ્પેન્ડ કરીને બહાર કરો ને એને કાઢી મૂકો ત્યાંથી શું જરૂર છે એના છોકરાઓ એનું આખું સર્કલ આવી ખોટી એજન્સીઓ બનાવીને લોકોના આ બધું લૂંટી લેવું એ કેટલા અંશે યાદબી છે એ લોકોએ કહ્યું છે કે અમે કોઈને ખાવા દેતા નથી અને ખાતા નથી તો આ વાત અહીંયા આગળ જૂઠી સાબિત થાય છે તમે જ ખાઈ જાઓ છો લોકોનું આ ભરૂચ જિલ્લાની અંદર પણ નરેગા યોજનામાં પંદરસો કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે એને કોણ બહાર લાવશે કેમ કે બધા જ ચોર સત્તાની અંદર બેઠા છે એની તપાસ કોણ કરશે મારે એમ કહેવું છે તો એક જાતનું ષડયંત્ર કરીને ભારતના ગરીબ લોકોનું બજેટ ખાઈ જવું એ આખો એજન્ડા સરકારમાં છે ને એ આજે ફોલો કરી રહ્યા છે એટલે એમને કોઈ નુકસાન થતું નથી એમને કોઈ સજા થવાની નથી કારણ કે એ જ લોકો ચોરી કરવાવાળા છે એ જ લોકો એફઆઈઆર કરવાવાળા છે એ જ લોકો એની તપાસ કરવાવાળા છે ચોર જો આની અંદર તમારે તપાસ કરે તો કોને સજા થવાની છે એટલે એક જાતનું ષડયંત્ર કરીને આ દેશના લોકોને પાયમાલ કરવાનું આના નરેગામાં જ નહીં એક એક યોજના અત્યારે જે ચાલી રહી છે વિકાસના નામે એ વિનાશ કરવાની યોજના છે તો આવા લોકોને ઓળખી લેવાની જરૂર છે આગામી જે ચૂંટણીઓ આવવાની છે તાલુકા જિલ્લા પંચાયતની એના માટે બધું આ દોડધામ છે બીજું કંઈ છે નથી અને સત્તા અંકે કરીને આ તો પાંત્રીસ વર્ષ લગી આ લોકો સત્તામાં છે હવે તિરંગા યાત્રા કાઢીને તમે કોને બતાવવાના છે મારે એમ તમે સારું કામ કર્યું યાત્રા કાઢવાની કોઈ જરૂર હતી મારે એમ કેવું છે પરંતુ તમને એવું લાગે છે એમને એવું લાગે છે કે અત્યારે લોકો અમારી સાથે નથી અમને વોટ નહીં આપશે દેશની અંદર થતો એટલી વાત કરવામાં આવી જેટલી જગ્યા એ આદિવાસી વિસ્તારોમાં ચાલી રહ્યું છે જે આદિવાસીઓના ઉત્થાન માટે નરેવા યોજના હતી એ આદિવાસીઓના મરણ યોજના સાબિત થઈ રહી છે અને જે બચુ દ્વારા ખૂબ ભ્રષ્ટાચાર કરવામાં છે ભ્રષ્ટાચાર એમણે કહ્યું છે કે મંત્રીના પુત્રો ભ્રષ્ટાચાર કરે છે મંત્રી પોતે છે અને તપાસ પણ પોતાના અધિકારીઓ જ કરે છે ફરિયાદ પણ પોતાના અધિકારીઓ પાસે જ કરાવે છે જેમાં આવા કોઈ જ નિવારણ આવવાનું નથી જ્યાં સુધી મંત્રી બચુ ખાબડ નું રાજીનામું ના લેવાય અને એમને એમ પણ કહ્યું છે કે આ નરેગા યોજના આદિવાસી વિસ્તારના લોકો માટે મરેગા યોજના બની ગઈ છે